આખરે દિવાળી વેકેશનમાં જ આ ખુશીના સમાચાર આવી ગયા છે. તારીખ 1/4/2005 પહેલાં નિમણૂક પામેલા તમામ સરકારી કર્મચારીઓને જૂની પેન્શન યોજનાનો જે લાભ આપતો જે ઠરાવ છે તે કરી દેવામાં આવ્યો છે. તો શું છે આ ઠરાવમાં, તેની ચર્ચા આપણે આજના વિડીયોમાં કરવાની છે, તો વિડીયો પૂરો જોજો જેથી કરીને તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, જે રાજ્ય સરકાર દ્વારા કહેવામાં આવ્યું હતું કે જે ઠરાવ છે તે કરી દેવામાં આવશે, પરંતુ તેની આતુરતાથી રાહ બધા જોઈ રહ્યા હતા, ત્યારે હવે તેને જે ઠરાવ છે તે કરી દીધો છે અને તારીખ 1/4/2005 પહેલાં જે પણ રાજ્ય સરકારના તમામ કર્મચારીઓ જે નિમણૂક પામેલા છે તેમને જે ઠરાવ છે તે મુજબ તેમને જૂની પેન્શન યોજના આપવામાં આવશે. જે ઠરાવ તમારી સામે આવી રહ્યો હશે, જે ઠરાવની મુખ્ય બાબતો તમે વાંચી શકો છો. એમાં ત્રણ મુખ્ય બાબતોને હાઇલાઇટ કરવામાં આવી છે. મુખ્ય બાબતોમાં પહેલી જે બાબત છે એ આપણે જોઈએ કે જે પરિણામ હોય એ 1/4/2005 પહેલાં આવી ગયું હોય, પરંતુ તેના કોર્ટના પ્રશ્નો, કેસના પ્રશ્નો અથવા કોઈ વહીવટી કારણોસર તેની ભરતી 1/4/2005 પછી થઈ હોય તો પણ તે જે કર્મચારીઓ છે તેમને ફૂલ પગારમાં આવે કે ન આવે, પરંતુ તેની નિમણૂક ગણાશે અને તેમને આ જૂની પેન્શન યોજના આપી દેવામાં આવશે. જ્યારે જે બીજો જે પોઈન્ટ છે, જે બ છે પોઈન્ટનો, તે આપણે જોઈએ તો તેમાં જે ભરતીનું પરિણામ છે તે 1/4/2005 પહેલાં જાહેર થઈ ગયું હોય, પરંતુ વહીવટી કારણોસર અને કોર્ટ કેસના પડતર પ્રશ્નોને કારણે ફિક્સ પગારમાં 1/4/2005ના રોજ કે ત્યારબાદ આપવામાં આવેલ જે નિમણૂક હોય તેમને અને ફિક્સ પગાર પૂરો કરી તેમણે નિયત પગાર એટલે કે ફૂલ પગાર મળી ગયો હોય તેઓને આ જે જૂની પેન્શન યોજનાનો લાભ મળશે. જ્યારે ત્રીજો પોઈન્ટ છે તે પણ મહત્વનો છે, જેમાં કહેવામાં આવ્યું છે તારીખ 1/4/2005 પહેલાં ફિક્સ પગારમાં નોકરીમાં જોડાયા હોય અને 1/4/2005 પછી ફિક્સ પગારનો નિયત સમયગાળો સંતોષકારક રીતે પૂર્ણ કરી નિયમિત નિમણૂક પામેલ હોય તેવા કર્મચારીઓને પણ આ જૂની પેન્શન યોજના મળવાપાત્ર થશે. એટલે મિત્રો, તમે સમજી લો કે 1/4/2005 પહેલાં તમામ નિમણૂક પામેલા કર્મચારીઓ ભલે તે ફિક્સમાં હોય કે ફૂલ પગારમાં હોય તેમને હવે જૂની પેન્શન યોજના મળવાપાત્ર થશે. તેઓ જે પરિપત્ર છે તે નાણાં વિભાગ દ્વારા કરવામાં આવેલો છે. તો મિત્રો, આજે ખુશખબરી છે તે આજે આવી ગઈ છે. આખરે ઠરાવ થઈ ગયો છે. તમામ જે મિત્રો છે, જે શિક્ષક મિત્રો હોય કે કોઈ પણ કર્મચારી મિત્રો હોય, જે આ વિડીયો જોઈ રહ્યા છે અને સબસ્ક્રાઇબ જો ન કરી હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લ્યો. અને મિત્રો, આ જે ઠરાવ છે તેના લીધે જે પણ કર્મચારીઓ જૂની પેન્શન યોજના હેઠળ આવી ગયા છે તેમને ખૂબ ખૂબ અભિનંદન સાથે શુભેચ્છાઓ. આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.